Navsari જિલ્લામાં રહેતા પાંસઠ વર્ષીય ઈસમ અને બે સંતાનના પિતા એવા માસૂમ બાળા સાથે દુષ્કર્મ આચરનાર એક આરોપીને Navsari ની કોર્ટે વીસ વર્ષની સખત કેદની સજા ફરમાવી હતી. Navsari જિલ્લાના ગણદેવી તાલુકાના કલમઠા ગામના પાંસઠ વર્ષીય કાલિદાસ કોળી પટેલે ત્રણ વર્ષ પહેલા આઠ વર્ષની બાળકીને બોર આપવાની લાલચ આપી અને તેની સાથે શારીરિક અડપલા કર્યા હતા. ત્યારબાદ આ ઘટના અંગે ગણદેવી પોલીસ મથક ખાતે ફરિયાદ પણ નોંધાઈ હતી. ત્યારે ગણદેવી પોલીસે આરોપી કાલિદાસ કોળી પટેલની ધરપકડ કરી અને તેને જેલમાં મોકલી આપ્યો હતો. આ બાબતે Navsari ના એડિશનલ ડિસ્ટ્રિક્ટ અને સેશન કોર્ટના સ્પેશિયલ જજની પોક્સો કોર્ટમાં આ કેસ ચાલી ગયો હતો. ત્યારે જજ તેજસ બ્રહ્મભટ્ટે પીડિત બાળકીનું નિવેદન અને મેડિકલ પુરાવાને ધ્યાનમાં રાખી સરકારી વકીલ અજય ટેલરની દલીલોને પણ માન્ય રાખી અને આરોપીને દોષિત ઠેરવ્યો હતો અને તેને વીસ વર્ષની સખત કેદ અને દસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો હતો.
આજે મારી આઠ વર્ષની દીકરી સાથે કૃત્ય કરનાર આરોપી વિરુદ્ધનો કેસ Navsari માં કોર્ટમાં ચાલી જતા આરોપીને વીસ વર્ષની સજા કરવામાં આવેલ છે, જેથી આજે અમને ખરા અર્થમાં ન્યાય મળેલો હોય તેવી લાગણી થઈ રહી છે. તેમજ જો કોઈ પણ દીકરી સાથે આવું કોઈ પણ કૃત્ય બને તો તમામ માતા પિતાઓ આવા કૃત્ય કરનાર વિરુદ્ધ અચૂક અવાજ ઉઠાવવો જોઈએ. ન્યાયની અદાલતો ખૂબ જ સંવેદનશીલ થઈ આવા ગુનાઓમાં ન્યાયિક નિર્ણય કરતી હોય છે. તેમજ ફળિયામાં રહેતી વ્યક્તિઓ ઉપર ભરોસો કરવો કે કેમ તે તમામ દીકરીઓના માતા પિતાએ અમુક વિશ્વાસ, અચૂક વિશ્વાસ અપાવવો પડશે.
Bureau report, N T C News, Navsari.